ખેડાના Mahemdavad માં કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે. Mahemdavad ના નગરપાલિકા પાસે સવારથી શાક માર્કેટ ભરાતા લોકોની ભીડ ઉમટી હતી. શાકભાજીના વેપારીઓ માસ્ક પહેર્યા વિના જ વેપાર કરતા નજરે પડ્યા હતા. માસ્ક ન પહેરતા લોકો સામે પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. તો કલેક્ટરનું જાહેરનામું અને આ જાહેરનામાનો સરેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે Mahemdavad માં. અમે આપને Mahemdavad ના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં કોઈ પણ જાતનું સોશિયલ ડિસ્ટન્સનું પાલન નથી કરવામાં આવી રહ્યું. સાથે જ માસ્ક પણ મોઢે વેપારીઓ કે શાકભાજીના જે ફેરિયાઓ છે તેમણે માસ્ક નથી બાંધ્યું અને ખુલ્લેઆમ આ જાહેરનામાનો ભંગ કરવામાં આવી રહ્યો છે. સાથે જ સોશિયલ ડિસ્ટન્સના પણ ધજાગરા ઉડી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર. જી સંદીપ, અહીંયા કલેક્ટરનું જાહેરનામું, પરંતુ Mahemdavad માં તે જાહેરનામાનો સરેઆમ ભંગ, પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી? સંદીપ.
ચોક્કસ અંકુર, વાત કરવામાં આવે તો જે જિલ્લા કલેક્ટર ખેડા દ્વારા જે જાહેરનામું કરવામાં આવ્યું હતું તે મુજબ કમ્પલસરી માસ્ક અને સેનિટાઈઝરનો ઉપયોગ કરવાનો હોય છે. ખાસ કરીને જો શાકભાજી અને જે ફળફળાદી વેચનારા લોકો છે તેમના માટે કમ્પલસરી કરવામાં આવ્યું હતું, પરંતુ જો Mahemdavad નગરપાલિકાની નજીક જ આવેલા શાક માર્કેટની અંદર જે વિક્રેતાઓ છે, જે પાથરણાવાળા છે, શાકભાજીના વિક્રેતાઓ છે, તેમના દ્વારા જે સોશિયલ ડિસ્ટન્સ છે તેનું પાલન કરવામાં નથી આવતું અને સાથે સાથે મોઢા ઉપર જે માસ્ક બાંધવાનો જે ફરજિયાત કરવામાં આવ્યું છે તેનું પણ પાલન કરવામાં નથી આવતું અને હાથમાં જે ગ્લોવ્સ પહેરવાના હોય છે તે પણ તેમના દ્વારા પહેરવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક કોરોનાનો જે વાયરસ છે તેનો ખતરો Mahemdavad ની અંદર વધતો દેખાઈ રહ્યો છે. Mahemdavad ના અત્યાર સુધી ત્રણથી વધુ કેસ આવી ચુક્યા છે, છતાં જે નગરપાલિકાની બાજુમાં આવેલું શાક માર્કેટ છે ત્યાં આગળ જે સોશિયલ ડિસ્ટન્સ છે અને જે માસ્ક પહેરવાનું છે તેનું પાલન કરવામાં ક્યાંક ને ક્યાંક નગરપાલિકા ઊણી ઉતરી છે, તેને લઈને કોરોનાનો ખતરો વધ્યો છે. હાલ જે માહોલ દેખાઈ રહ્યો છે તેને લઈને જે ધજાગરા ઉડી રહ્યા છે જે કલેક્ટરના જાહેરનામા તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને તેને લઈને જ લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે. જી અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.